શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે ભાગ્ય બળે જ્યાં સંત પધારે, ત્યારે આજે રાજકોટના આંગણે આનંદનો અવસર છે, કારણ કે જેમણે અમેરિકાની ધરતી પર હિન્દુ સંસ્કૃતિનો જય જયકાર કરતું ભવ્ય અક્ષરધામનું નિર્માણ કર્યું, જેઓના દ્વારા તાજેતરમાં જ અબુધાબી ખાતે સનાતન હિન્દુ ધર્મનો વિજય પતાકા લહેરાવતું પ્રથમ હિન્દુ શિખરબદ્ધ મંદિરનું નિર્માણ થયું, એવા વિશ્વવંદનીય સાધુતાના પર્યાય સમાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, કે જેઓ ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી સંત છે, તેઓ રાજકોટના આંગણે પધારી રહ્યા છે. આનંદની વાત છે, આજરોજ તેઓ પધારશે. 10 જૂનથી લઈને, 14 જૂનથી લઈને તેઓ 10 જુલાઈ સુધી એ રાજકોટના આંગણે એ ધર્મલાભ આપવાના છે. ખાસ કરીને તેમના ધર્મલાભની વાત કરીએ તો સવારે 5:45થી લઈને એ 8 વાગ્યા દરમિયાન તેમના પ્રાતઃ પૂજાના દર્શનનો લાભ પ્રાપ્ત થશે, જેમાં પૂર્વે પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી, કે જેઓ વિદ્વાન વક્તા, સદગુરુવર્ય સંત છે, તેમની કથા વાર્તાનો લાભ પ્રાપ્ત થશે. ત્યારબાદ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પૂજા દર્શન અને આશીર્વચનનો લાભ પ્રાપ્ત થશે, જેમાં બાળકો, યુવકો દ્વારા શાસ્ત્રોક્ત વચનોની મુખપાઠની રજૂઆત થશે. યુવકો અને સંતોના સુમધુર કંઠે કીર્તન ભક્તિનો પણ લાભ મળશે. સાયં સભામાં દરરોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શનનો લાભ પ્રાપ્ત થશે. આ ઉપરાંત વ્યક્તિગત સંસ્કારોનું સિંચન થાય, નૈતિક મૂલ્યોનું જીવનમાં સિંચન થાય, પ્રેરણા આપતા એવા સંવાદ અને નૃત્ય દ્વારા, સંગીત દ્વારા, બાળકો અને યુવકો દ્વારા અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ એ રજૂઆત થશે, જેમાં પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન અને આશીર્વાદનો લાભ પ્રાપ્ત થશે.